નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. યાત્રાધામ દ્વારકાની ગોમતી નદીમાં આજે બપોરે નાહવા જતા પાંચ યુવતીઓ ડૂબી હતી, જેમાંથી એકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચારને બચાવી લેવાઈ હતી. જામનગરથી દર્શનાર્થે આવેલી યુવતીઓ એક બાદ એક ઊંડા પાણીમાં ખેંચાઈ ગઈ હતી, જેમને એક ઊંટ સવારીના ધંધાથી અને ફાયર બ્રિગેડની ટીમે બચાવી હતી. દ્વારકાના દરિયામાં તોફાની કરંટ વચ્ચે પંદર દિવસમાં આજે ત્રીજી દુર્ઘટના બની હતી. પરિણામે હવે સરકારી તંત્ર અને યાત્રિકો સાવચેતી રાખવી જરૂરી બની છે. પ્રાપ્ત માહિતી મુજબ યાત્રાધામ દ્વારકામાં આજે દર્શનાર્થે આવેલા જામનગરના કેટલાક પરિવારજનોમાં પાંચ યુવતીઓ ગોમતી નદીમાં નાહવા ઉતરી હતી. થોડી જ વારમાં એક બાદ એક પાંચ યુવતીઓ ગોમતી નદીના પાણીના વહેણમાં ડૂબવા લાગી હતી. આથી ઘાટ ઉપર રહેલા સ્થાનિક દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જોકે ફાયર બ્રિગેડની ટીમ આવે તે પહેલાં સ્થાનિક તરવૈયાએ પણ ડૂબતી યુવતીઓને બચાવવા ગોમતી નદીના જંપ લગાવી દીધો હતો. જેમાં ખાસ તો એક ઊંટ સવારી કરાવતા ધંધાર્થીએ જીવન જોખમમાં મૂકી એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર ગોમતી નદીના ઘસી જઈને ડૂબી રહેલી યુવતીઓને પાણીની ઉપર જ રહેવા મદદ કરી હતી. બીજી ફાયર બ્રિગેડની ટીમ પણ રેસ્ક્યુ બોટ સાથે પહોંચી ગઈ હતી અને પાંચેય યુવતીઓને પાણીમાંથી બહાર કાઢીને સારવાર માટે દ્વારકાની સરકારી હોસ્પિટલે ખસેડી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.